KHEDA થી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે ઠાસરા તાલુકાનું પોડવણીયા ગામ છેલ્લા દસ વર્ષથી વિકાસથી વંચિત છે. ખેતરો સુધી પહોંચવાનો રોડ કેટલા વર્ષોથી બન્યો નથી, જેથી ખેડૂતોને કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. વીસ લાખની બાળવાટિકા આજે કચરા પેટી બની ગઈ છે અને ગંદકીના કારણે ગ્રામજનો અસહ્ય દુર્ગંધ અને બીમારીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક સરપંચ અને ધારાસભ્યો માત્ર આશ્વાસન આપે છે અને ગ્રામજનોનો દાવો છે કે ચૂંટાયા પછી નેતાઓએ ગામની મુલાકાત લીધી નથી. વિકાસના અભાવ અને તંત્રના મૌન સામે પાંચ હજારની વસ્તી ધરાવતા આ ગામના ખેડૂતો અને લોકોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે.
મારું નામ ઘનશ્યામભાઈ રાવજીભાઈ પટેલ છે. ગામ પોડવણીયા, તાલુકા ઠાસરાનો હું રહેવાસી છું. આ જે જગ્યા છે, જે સ્થળ છે, એ કચરા પેટી પંચાયત તરફથી જ બનેલી ગણવામાં આવે છે. આ બાલ મંદિરની જગ્યા છે. દસ વખત સરપંચને કહેવા છતાં કોઈ કચરો, આ ગંદકી કેટલી છે, ગામ વચ્ચોવચ્ચ સામે મહાદેવ છે, જોડે મારું ઘર છે.
મધુબેન મારું નામ અને તાલુકા ઠાસરા અને પોનોડિયા ગોમ.
મધુબેન, અહીં તમે મોટી સંખ્યામાં ભેગા થયા છો, શું તકલીફ છે, શું કહેશો?
હા, આ હું જતી હતી ચાલીને માથા વજન લઈને, પણ હવે મેં કહ્યું કે મારે કેવું છે, અમને બહુ તકલીફ છે એમ કહ્યું. આ લોકોની સંખ્યામાં હું હોત ભરાઈ ગઈ.
મારું નામ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ, હું પડવણિયાનો રહેવાસી છું. ઠાસરા તાલુકો છે મારો. અહીંયા ભેગા થવાનું એક જ કારણ કે અહીંયા લગભગ દસ વર્ષથી આ રસ્તો બંધ છે અને એનો કોઈ સમાધાન આવતું નથી. સરપંચને તથા ઉપરી અધિકારીને વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ એનું નિરાકરણ આવતું નથી.
મારું નામ અરવિંદભાઈ ચિમનભાઈ રાવળ, ગામ પડવણિયા, તાલુકો ઠાસરા. હું તો એનો ગામ પડવણિયાનો રહીશ છું. નગરીમાં મારું ઘર આવેલું છે. તો ખાડો છે, તોથી પાણી નીકળે છે અને મોટો મોટો હાપોલિયા પહેરી જાય. મારા ઘરમાં છાપરું છે.
ઘનશ્યામભાઈ રાવજીભાઈ પટેલ.
કયા ગામના?